જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજા મજા. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. તો જો હવાર મસ્ત મજાનું થઈ ગયું, કામકાજ બધું થઈ ગયું છે અને હવે આપણે જવું છે ઠામણા કરવા. અને જો મસ્ત મજાનું પંખી બોલે છે, તો એવું બધું છે. ને આજ તો રાતે 3 વાગે એટલો પવન આવ્યો હતો કે વાત જ જવા દે, વાવાઝોડા જેવો આવ્યો હતો. અને એકદમ વાતાવરણ હાવ ઓયલું ઓયલું, તમે જોવો ને તો વાત જ જવા દો. મજા આવું વાતાવરણ છે ને પવન જરી છે નહીં. ને બિલાડી બેન અહીં બેઠા શું કરે? તો રહ્યું તો થોડીક વાર પણ હે ને ભારી પવન ને છાંટા આવ્યા હતા, એવું બધું હતું. અને બાકી જો ભીહું ખમતા એનો કરે છે, ખાઈ પીને તરી થયું તો એને પાવાનું મમ્મી કામકાજ કરવાના હે. અને બાકી બીજું કંઈ નહીં, વાતાવરણમાં તમે પૂછો જ નહીં અત્યારમાં. તો આવું વાતાવરણ હે અત્યારે, કંઈક પવન પડી ગયો હે. હું થાય કાલની આગાહી હે, પણ કાલે જ આવી ગયું હતું રાતે, હવે આજ શું થાય. જો વાતાવરણ એકદમ હે મસ્ત, પલટો મારી ગયો હે ને થોડો થોડો પવન નીકળ્યો હે, વાદળા પર કારા ડુંગર જો ઘેરાઈ ગઈ ઉપર. અને આપણે હે બીટી હે ગુવાર, તો જો ખોરામાં જ આપણે બીટી છે. નીરુબેન મમ્મી બેસી ગયા અત્યારમાં અને મમ્મીને એ હે ને ઓલી ઓઈલ સાફ કરે છે, એને બધી ખરની ગુણ્યો ને ઘઉં ને આપણે લીધેલા હે ને બધું આડા આડા મૂકી દઈએ ને સરખું કરી નાખે તો વાંધો ના આવે ને, કદાચ વરસાદ બરસાદ આવે તો. તો એવું બધું અત્યારમાં કામકાજ હાલે હે અમારે. તો હાલો આજે વારો હે ગુવારના શાકનો, તો બીટી નાખીને ખાઈ લે. હમણાં ત્રણ છે, આગો વધારે થઈ ગયો, બે ત્રણ જગ્યાએ આવી ગયો, એમાં વધી ગયો, એટલે હમણાં આજનો દીદી ખાવો જોઈએ. જો મસ્ત આપણે એને બોરો કાઢી લીધો ને મમ્મી મસ્ત મજાના ખાટલે આથણા મૂકી દીધા હે, એકદમ ફૂકી જઈ. પછી આપણે લઈ લેવાના રે, બે દી હુકવવું પડે ને હજી તો. જો બા ને મમ્મી બે વાડીએ ગયા હતા ને તો આ બધી કેરી કેટલી ખબર કોથરો એક હતી, બધી હમણાં દઈ દીધી છોકરીઓને. તો હે ને બધી ખરો ગઈ જતા કેરી રૂપારી કેવી છે, લાલ લાલ થવા માંડી. તો આંબામાં ઘણી બધી કેરી હતી, તો બધી આવી ગઈ છે, ઘેરે લઈ આવ્યા ને આપણે મસ્ત બનાવશું હવે આનો મોરબો. જોજો તમે કોઈ બનાવે કંઈ નક્કી નથી, ટાઈમ મળશે તો એ રૂંઢે બનાવશું કદાચ. તો એ બધું હે અત્યારે મૂકી ધોઈ મસ્ત કરી પછી આપણે ટ્રાય કરશું. હાલો જો આપણે હે ને બનાવી છે ચીકી, તો આપણે કણ મસ્તીના સાફ કરી લીધા ને ફાડા કરી નાખ્યા, કોક કોક છે હવે જોઈ નાખી, પછી આપણે બનાવી નાખશું. હવે આપણે એને હલાવશું, ધીરે ધીરે ગરમ થવા દઈશું. આજ લાઇટ છે નહીં, ઓલો કાલે વરસાદ આવ્યો હતો ને એટલે એના લીધે.
ધીમે ધીમે ગેસ ઉપર આપણે આને પકવશું. હાલો, જો આપણો આથો ધીરે ધીરે આવવા માંડ્યો હોય અને થોડીક વાર પકાવીને આપણે આમાં પાણી ચેક કરી લઈ, પછી આપણે એને આમાં ફાડા નાખી દેવું. તો આપણે મસ્ત મજાના બી નાખી દીધા, કેમ કે આપણે એક હાથે વીડિયો બનાવીએ એટલે મેળ આવતો નથી હલાવવાના. એટલે આપણે એને મસ્ત બી નાખીએ એકદમ. આપણે ચીક્કી પાયો આવી ગયો હોય ને આપણે નાખી દીધી હોય ને, હવે આપણે આમાં કટ મારી દઈએ. તાજે તાજો જ લાગે, આમાં ઠેરા પછી કટ ના લાગે. એટલે હાલો આપણે ચાકુ લઈને કટ મારી દઈએ. અને કેવી બની બધા કમેન્ટમાં જરૂર કહેજો, મસ્ત મજાની. હાલો, છો અત્યારે કેટલા વાગી ગયા ખબર? વાગી ગયા હે 3:45 જેવું થઈ ગયું છે. અને હું, નિરાલી, મમ્મી આવી ગયા. મમ્મી ભેહું પાઈ છે અને આડાવરું કરે અને અમે નોરમાં ખાટલો નાખી. આજનું વાતાવરણ કેવું છે ખબર તમને દેખાય પાછું બતાવું તમને. જો નિરાલી બેન દોરા કાઢે અને આપણે ચુંદડી મજા આવે ને હે ને કોણ ભરવાના રહ્યા, બાકી તો બધું આપણે થઈ ગયું છે કમ્પ્લીટ છે. હવે ખાલી કોણ ભરી લઈને આમાં એટલામાં એક આભલા ટાંકવાના હે. આભલા પછી ટાંક લઉં, પેલા કોણનું કામ કરી નાખે. તો અત્યારે કંઈક એવું ખરે ને બધા વાતાવરણ બધા વાદળા વાદળા ને એકદમ ઠંડુ વાતાવરણ છે. જો આવે ને વાદળા. હા, હાલો, જો મમ્મી રોંઢાના વાહિંદા કરે છે અને કારે ભાભીને બા ને હે ને બે ધાણા સાફ કરે છે મસાલાના, તો કરી નાખે ને. અમે જો અહીંયા ભરત કામ લઈને બેઠા હું નિરાલી બે. હાલો, જો ચીક્કી ખાવી તો હું સાગર બે ખાઈ. હાલો, જો કેટલા વાગી ગયા હે? હાથ ને મમ્મી ભીહું દવા ગયા હે ને મસ્ત વાતાવરણ એટલે જોરદાર હે, બતાવું તમને. જો અત્યારનું વાતાવરણ, પવન અત્યારે થોડોક નીકળે ને બૂટ ગરમી ફૂલ થાય છે, એટલે કદાચ આજ રાતે વરસાદ આવવો હોય ને તો આવી શકે. નિરાલી બેન જો બતાવે હે. નિરાલી બતાવો તો જરાક કેવું તમે ભરત કામ ચાલે છે. આવું ચાલે. સરસ, કમેન્ટમાં કહેજો કેવું સરસ થયું કે નથી થયું. ઓલી બાજુથી જે અલગ કરવાનું બાકી છે, બાકી જે તેમાં કોણ મૂકવાનું બાકી છે કા? તો કંઈક આવો પટ્ટો થાય છે. તો હાલો, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળશું પાછા કાલના વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા ગામમાં કેવો વરસાદ છે તો કમેન્ટમાં જરૂર જણાવજો.